પણ આ વર્ષે લાગ વધારે છે. એટલે દવાનું રિઝલ્ટ તો ખરો જ.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા ખેડૂત મિત્રનો ઇન્ટરવ્યુ લેવા માટે આવ્યા છે કે જેમના ખેતરમાં અત્યારે આપણે જોઈ શકીએ છીએ તરબૂચ બનાવેલા છે. હવે જો વાત કરીએ તરબૂચ એટલે કે આજે આપણે ઉનાળાની મોસમની અંદર બધાના જ ફેવરેટ છે, પણ એ ફેવરેટ તરબૂચ ખાવા માટે ખેડૂતે કેવી મહેનત કરી અને કેવી ટ્રીટમેન્ટ કરી એ એમના પરિચય સાથે જાણીશું. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો. શું નામ છે તમારું?
મારું નામ સિમોનભાઈ ગોવિંદભાઈ ગામિત, ગામ બડગુંજા, તાલુકો ઉચ્છલ, જિલ્લો તાપી.
ઓકે, તો તમે આ જે તરબૂચની ખેતી કેટલા વર્ષથી કરો છો?
લગભગ પાંચ વર્ષથી હું તરબૂચની ખેતી કરું છું.
ઓકે, તો આ પાંચ વર્ષ દરમિયાન અ, હાલમાં જે અત્યારે જાત બનાવી છે એ જ જાત બનાવતા કે અલગ અલગ?
ના ના, અલગ અલગ જાતે.
તો હાલમાં કઈ જાત છે અહીંયા?
હાલમાં તો આ સિજન્ટા કંપનીની સિમ્ભા વેરાયટી છે.
ઓકે, અને આ અહીંયા કેટલા છોડ રોપાયા કે કેટલા બીજ રોપાયા છે?
હા. બીજ એટલે ડાયરેક્ટ રોપ રોપેલા મેં, તો એમાં લગભગ સાતથી આઠ હજાર.
હા, સાત થી આઠ હજાર જેટલા રોપ છે.
હા, રોપ.
મતલબ છોડ એના છોડ ઉછેર કરીને પછી એના તમે રોપણ કર્યું, બરાબર ને?
હા, રોપા છે. છોડા છોડ રોપા છે, રોપા લગાવેલા. હા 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 હા.
તો આ રીતના તમે દર વર્ષે રોપતા કે પછી બીજ બીજ જ ડાયરેક્ટ રોપતા?
લગભગ બે વર્ષથી હું આ રોપા જ રોપું છું. એના પહેલા બીજ રોપતો હતો.
ઓકે, તો શરૂઆતથી એમાં કઈ રીતની ટ્રીટમેન્ટ કરી, શું કરી એ થોડીક માહિતી આપો.
હા.
પાયામાં શું તમે એમાં?
પાયામાં મેં શરૂઆતની અંદર ડીએપી એક બેગ ને પોટાશ, હા, એ નાખેલું છે.
હા, ઓકે, અને એના ઉપર તમે છોડ રોપી દીધા.
હા, એના ઉપર છોડ રોપી દીધો.
મતલબ આ જે બેડ તૈયાર કર્યા, આપણે જોઈ શકીએ આ બેડ બધી જગ્યાએ તમે તૈયાર કરેલા છે પૂરા ખેતરમાં, અને એ બેડ તૈયાર કર્યા પછીથી એના ઉપર તમે છોડ રોપી દીધા.
હા હા, છોડ રોપી દીધા એના.
એમાં પાયામાં પહેલાથી જ એક ખાતર આપ્યું હતું, ડીએપી, પોટાશ,
હા, પહેલાથી જ આપ્યું. હા હા, એ પહેલાથી જ શરૂઆતની અંદર.
બરાબર.
હા.
પછી ત્યાર પછી તમે શું ટ્રીટમેન્ટ કરી?
ત્યાર પછી રોપીને ત્રીજા દિવસે આપણે એનપીકે પેલું બેક્ટેરિયા આવે ને, હા, એનું ડ્રિન્ચિંગ કરેલું મેં, આપણે નેટસોપ કંપનીનું.
અચ્છા, કઈ કંપનીનું? નેટસર્ફ કંપનીનું.
હમ
ઓકે, એ કેટલા દિવસે ડ્રિન્ચિંગ કરેલું?
આ ત્રીજા રોપા રોપીને ત્રીજા દિવસે. હા, ત્રીજા દિવસે.
ત્રીજા દિવસે. ઓકે, તો મને એ જણાવો કે આજે અત્યારે આપણે તમારા જે ખેતરમાં ઊભા છે, તમે કીધું કે સાતથી આઠ હજાર જેટલા છોડ છે, તેની અંદર ઉત્પાદન કેટલું આવશે એવું લાગે છે તમને?
હમ મને અંદાજ છે ત્યાં સુધી ઉત્પાદન વીસ ટનની આજુબાજુ.
વીસ ટનની આસપાસ આવશે. પહેલાના સમયમાં કેટલું આવતું હતું?
પહેલાના સમયની અંદર ગયા વર્ષનું ઉત્પાદન ગણીએ તો લગભગ બાર તેર ટન જેવું હતું.
એ આટલું જ હતું ખેતર?
હા, ખેતર આટલું, આનાથી થોડુંક મોટું છે, બાજુનું ખેતર છે.
મોટું ખેતર છે એનાથી, મતલબ કે વધારે છોડ હશે ત્યારે.
હા હા, ત્યાં વધારે લગભગ નવ એક હજાર જેવા.
કેટલા કેટલા છોડ હતા ત્યારે? નવ હજાર છોડ હતા અને અહીંયા આપણે વધારે વધારે આઠ આઠ હજાર છોડ છે.
હા, વધારે વધારે આઠ.
ત્યારે.
તો ત્યારે ચૌદ ટન, કેટલું કીધું તમે?
હા, ચૌદ ટન,
ચૌદ ટન નીકળ્યું હતું. અને આ વર્ષનું આપણું ઉત્પાદન અહીંયા થશે વીસ ટન.
વીસ ટન.
એ તમારા અનુભવના હિસાબે તમે જણાવી શકો છો.
હા,
તો તમે ડીએપી કે પોટાશ તો આપ્યું જ છે, પણ એની સાથે તમે બીજું શું ટ્રીટમેન્ટ કરી?
એની જોડે પછી બીજું તો આપણે નેટસર્ફ કંપનીનું જ આ સ્ટીમરીચ બાયો નાઇન્ટી નાઇન અને રેપો પેલું ફૂગનાશક, એનું સ્પ્રે મારેલું છે.
હા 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 અચ્છા, એ કેટલા દિવસના અંતરે તમે છંટકાવ કરતા?
હા, એ લગભગ છે ને દસ દિવસની અંતરે છંટકાવ કર્યો.
તો આ આમ એકચ્યુઅલી જોવા જઈએ તો કેટલા દિવસનો પાક કહેવાય?
આ લગભગ હવે આજની તારીખમાં જોવા જઈએ તો લગભગ પાસઠ દિવસ જેવા થયા.
પાસઠ દિવસ થયા, બરાબર.
પાસઠ દિવસ રોપ રોપીને
તો આ પાસઠ દિવસ દરમિયાન કેટલી વખત તમે છંટકાવ કર્યા હશે અંદાજે?
અંદાજે લગભગ છે ને ત્રણ ત્રણ
ત્રણ એક છંટકાવ થઈ ગયા.
હા, ત્રણ એક
કેટલા કેટલા દિવસના અંતરે કરતા?
દસ દસ બાર દિવસની અંતરે.
દસ બાર દિવસના અંતરે.
હા,
ઓકે. અને જમીનમાં કેટલી વખત આપ્યું એનપીકે?
જમીનમાં તો મેં એક જ વખત પેલી ત્રણેય બટલ શરૂઆતની અંદર આપી દીધેલી.
શરૂઆતની અંદર જ આપેલી, પછી નથી આપી.
હા, પછી નથી આપી, પણ એનો ગ્રોથ જોરદાર હતો એમ શરૂઆતથી.
ઓકે.
હા, જયારે હા આપવાની જરૂર નહીં પડી.
અચ્છા, ગ્રોથ એટલો જોરદાર હતો કે બીજી વખત આપવાની જરૂર નહીં લાગી. તો પાયામાં જે તમે ખાતર આપ્યું એ સિવાય પછી તમે કોઈ ખાતર આપ્યું ખરું?
બીજું થોડુંક વોટર સોલ્યુબલ ખાતર પેલું આપણે રાસાયણિક થોડુંક, પણ ગયા વર્ષની પ્રમાણમાં ઓછું ઓછું એટલે અડધું જ.
હા, કેટલું ઓછું? અડધું જ.
હા
મતલબ કે ગયા વર્ષે તમે જે ખાતર નાખ્યું હશે ને એનું અડધું જ વાપરવું પડ્યું.
હા, અડધું જ વાપર્યું.
ઓકે. તો એક તો ખાતરનો આપણો ખર્ચો પણ બચ્યો અને સાથે ઉત્પાદનમાં પણ વધારો થયો.
હા, વધારો થયો. હા, વધારે આ વર્ષે બહુ માલ વધારે છે એમ.
બરાબર છે.
હમ.
તો તમારે ત્યાં અહીંયા વેપારીઓ આવ્યા હશે અને એમણે કંઈક તો કીધું હશે કે ભાઈ કેવું ઉત્પાદન છે, શું છે, એમણે શું કીધું તમને?
હા હા, માલ તો એમ કે એક નંબર છે, માલ સારો છે એવું કેતા હતા એ લોકો.
અચ્છા, મતલબ કે ઉત્પાદન સારું છે એવું કીધું.
હા હા, ઉત્પાદન સારું છે ને.
બીજાના ખેડૂતોની સરખામણીમાં શું વાત કરી એમણે?
એમણે કીધું કે બીજી બધી વાડીઓ વાયરસના લીધે ફેલ થઈ ગયેલી છે એવું કહેતા હતા, પણ અહીંયા વાડી સારી છે, વેલા બી ગ્રીનરી છે, હજુ લીલા છે એમ કહેતા હતા એ લોકો.
અચ્છા, મતલબ કે અત્યારે આપણે જોવા જઈએ તો આ એકદમ રેડી થઈ ગયા છે તરબૂચ.
હા
આ તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, આ તરબૂચ રેડી છે, બરાબર. અને હજી પણ વેલા તો લીલા લીલા દેખાય છે, બરાબર ને?
હા,
એટલે કે વેપારી પણ તમારું ખેતર જોઈને ખુશ છે કે ભાઈ બીજાના ખેતર કરતા તમારા ખેતર આજે પણ સારું છે, વાયરસ જેવી કોઈ તકલીફ આવી નથી, બરાબર.
ખુશ છે એ લોકો. હા, તકલીફ નથી.
એ તો તમે મને એ વસ્તુ જણાવો કે આ નેટસર્ફ કંપનીની જે પ્રોડક્ટ છે સ્ટીમરીચ, બાયો નવ્વાણું, રેપઅપ અને એનપીકેનો તમે ઉપયોગ કર્યો, તો તમે કેટલા વર્ષોથી ઉપયોગ કરો છો?
હા,
આજે પહેલી વખત ઉપયોગ કર્યો આ વર્ષે કે એના પહેલા પણ તમે કરતા?
મેં તરબૂચની અંદર તો પેલી વખત.
અચ્છા, તરબૂચની અંદર પહેલી વખત, પણ એના સિવાય બીજી ખેતીમાં શું બનાવતા એ ખેતીમાં?
હા, એના પહેલા તો બીજી બીજી ખેતીમાં પેલા આગળ યુઝ કરતા હતા. એમાં મરચા ને એવા બધા હતા શાકભાજીમાં, રીંગણા.
અચ્છા, શાકભાજી, રીંગણ મતલબ બનાવતા, એની અંદર તમે ઉપયોગ કરતા જ પહેલા, એટલે માહિતી હતી.
હા હા, કરતા જ માહિતી
અને આ વખતે તમે તરબૂચની અંદર ઉપયોગ કર્યો અને એનો ફાયદો મળ્યો.
તરબૂચની.
તો બીજા ખેડૂત મિત્રોને તમારે શું સંદેશો આપવો છે?
મારે સંદેશો આપવાનો છે કે નેટસર્ફ કંપનીની જે આ બધી દવાઓ છે સારી છે અને રિઝલ્ટ પણ સારો છે એમનો, એટલે બીજા ખેડૂતોએ પણ એમનો હા, યુઝ કરવો જોઈએ.
યુઝ કરે તો જ ખબર પડે.
યુઝ કરે તો જ ખબર પડે.
બરાબર ને?
તો જોરદાર છે, હા.
યસ, કે તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
લાગતો વધારે. હા.